ગારિયાધારના નાની વાવડી ગામે શંકાસ્પદ યુવાનનું મોત, હત્યા કે આત્મહત્યા? ગારિયાધાર તાલુકાના નાની વાવડી ગામેથી એકવીસ વર્ષીય યુવાનનું શંકાસ્પદ મોત નીપજ્યું છે, ત્યારે મૃતકના પરિવારજનોએ હત્યા કરી હોવાની આક્ષેપ કર્યા હતા. બનાવની મળતી વિગતો મુજબ ગારિયાધાર તાલુકાના રાબડા ગામે રહેતા ધીરુભાઈના એકવીસ વર્ષીય યુવાન પુત્રની શંકાસ્પદ હાલતમાં લાશ મળી હતી. મૃતક યુવાન કિન્નરો સાથે સંબંધ ધરાવતો હતો અને કોઈ વ્યક્તિ તેની લાશને ગારિયાધારની ખાનગી હોસ્પિટલમાં લઈ આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસી મૃત જાહેર કરતા બાદ પરિવારને જાણ કર્યા વગર મૃતદેહનું પીએમ કરી દેવામાં આવ્યું. હાલ પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે કે તેમના પુત્રની હત્યા કરવામાં આવી છે અને પોલીસ તંત્ર પાસે યોગ્ય તપાસ કરી ન્યાયની માંગ કરી હતી.
નાખ્યો અને આવું કરી નાખ્યું, તોય પૂછ્યું નથી.
તોય પૂછ્યું નથી હસવાડું.
અને અત્યારે મારા છોકરાની ડેડ બોડીને પીએમ કરી નાખ્યું, મારું મંજૂરી વગર પીએમ કરી નાખ્યું. મારું ગામ રાબડા, મારું નામ ધીરુભાઈ નારાયણ.
શું ઘટના બનવા પામી છે?
ઘટના આયા કાલ છોકરો આવ્યો હતો પૈસા ઉપાડવા, પછી એ અહીં પૈસા ઉપાડીને ઘેરે આવ્યો નહીં, એટલે એ ભાઈ અતુલભાઈનો ફોન આવ્યો મારી માથે કે તમારો છોકરો ગળા પાવ ખાઈ ગયો. પછી અમે અહીંયા આવ્યા, અહીંયા આવ્યા એટલે અમને લાશ દેખાડી ગોકુળમાં. અહીંયા સરકારીમાં નહોતી, ગોકુળમાં સીધી હતી. એટલે ગોકુળમાંવાળાએ એવું કીધું કે ભાઈ મૈયત અહીંયા આવ્યું હતું, અને એ ભાઈ એમ કહેતા હતા કે અમે જીવતી લાશ લાવ્યા હતા. એ ડૉક્ટરે એમ કીધું કે અમે અહીંયા લાશ આવી હતી.
જે ભાઈ લાવવા વાળો છે એમ કે છે કે અમે જીવતી લાવ્યા છે.
અને લા અને રાતે
અમે જીવતી લાવ્યા છીએ.
જે વ્યક્તિ ગળા પાવ ખાઈ ગયો તો એ વ્યક્તિને એમ કે જીવતો લાવ્યો.
એ રાતે રાતે અમે અહીંયા આવ્યા એટલે મેં કીધું કે ભાઈ મારે અહીંયા પીએમ નથી કરાવવાનું, મારે BHAVNAGAR પીએમ
પીએમ નથી કરાવવું,
BHAVNAGAR કરાવવાનું છે એમ.
કરાવવું છે. તો પોલીસવાળાની સર્ટિફિકેટ લઈ અને પીએમ કેમ કરી નાખ્યું?
રાતે પીએમ કરીને
અમારી મંજૂરી વગર પીએમ
અમારી મંજૂરી વગર કેમ કરી નાખ્યું?
અમારે અમારે એનો નિર્ણય જોઈએ.
અમારે નિર્ણય જોઈએ.
અમે ચાર જણા બેઠા તો અમને
એનો એનો નિર્ણય જોઈએ.
અમે ચાર જણા અહીંયા
અને
જાણ તો કરી
સક્ષત માલ છે, આમ બેઠા છે.
આ ચાર જણા અહીંયા મૂકીને ગયો તો ભાઈ એને કોઈ વસ્તુ કીધી નથી.
આમ હામો હામો
અમને પૂછ્યું નથી કે અહીંયા અમે પીએમ કરવી છે.
બોલો તમે, આ પીએમ કરીએ છીએ એ આ ચાર વ્યક્તિને મૂક્યા હતા એને પણ કીધું નથી.
અને તમ તારે એવું લાગે ને તો તમારા ઓલા હવાલદારોના ઊભા એમને પૂછી લો.
અને અમને કે બે પંચ બે પંચો લાવીને કે અમને સહી કરાવી લ્યો. બે પંચો ની સહી માંગી.
અમે તમને લાગે છે શું આ ઘટના બની છે એમાં?
ઘટના પૂરેપૂરી કે બનાવેલી છે,
મર્ડર કેસ જ છે, બીજું કાંઈ નહીં.
શું બન્યું છે એમ?
મર્ડર કેસ
મર્ડર કેસ બનાવેલો છે,
મર્ડર કેસ જ છે, એમાં નથી નથી અંદર આખો ગળા પાવા બે તો અંદર ભવડો લાગી જાય, ભવડો નથી અંદર.
કોઈ વસ્તુ થયેલી નથી.
કાયદેસર કરાવવાનો
આખું રાફડા મેકીને આ હેઠળ થોડો ગળાફો ખાવા આવે કોઈ દૂધ ઘરે હોય તો.
મારું ઘર છે, મારું બહાર છે, બધું છે. મારા છોકરાને ગળા હોય ન્યા ન ખાય
હા, ઘર છે બાર છે બધુંય છે એને.
અને એ માણસ હારે રહી અને એ માણસ હારે
અહીંયા આવીને થોડો ગળા પાવો કાંઈ અમારું કહેવાનું એ છે.
કાંઈ અમને પમદી તો વાત કરી છે મેં એની હારે.
રહી અને ગળાફાવો ખાઈ ગયો, એનું કારણ શું છે સાહેબ? હું એ વિનંતી માંગુ છું.
વાડીમાં બનાવ બન્યો, અમે રાફડા ગામના વતની છે, દામનગરમાં લાઠી તાલુકો.
સમજ્યા? અમે રાબડા ગામના વ્યક્તિ છીએ અને મારો છોકરો ગેરહાજરમાં આવ્યો અને અતુલની હારે રહી અને અતુલ હારે હતો અને ગળાફાવો ખાઈ ગયો છે છોકરો. હું.